ચાલુ હતી.
થોડું બોલતો જા હેડ, થોડું બોલતો જા.
હા, તું શું બોલું?
ગમે તે.
માતાજી.
એટલે કે આપણે હું તને ભણાવવા આવ્યો નહીં કે માસ્તર નહીં હું બીજો.
બોલો, તમે પૂછો, બોલી દઉં.
એ આ એકડી બોલે.
1 બગડ 2 તગડ 3 ચોગડ 4 5
એમ નહીં.
આખી એકડી બોલે કુ.
છોકરાની સ્ટાઈલ.
1
એકો બગડ બે તગડ તૈણો. લે આમાં કા બોલે. શૂટિંગ કરતે આવડ્યું ને આરો કેમેરો બંધ કરી નાખે યાર ગુલી. ખરેખર કાલે
ચીટિંગ કરતા હે રે. એ મને
એડિટિંગમાં એટલું બધું કાઠું પડ્યું ને તે લગભગ રાતે 1 વાગે એવો કંટાળ્યો ને તે જે કાયમ માસ્ટરમાં હું ડાઉનલોડ પેલો વિડીયો કરતો હતો ને એડિટિંગ ડિલીટ મારી દીધું પેલા તો કંટાળી. હવે વહેલા વહેલા કોણ આવ્યું ખબર? પેલા આપણે જેઠાલાલ. તે જેઠાલાલ શોપિંગમાં આવ્યા હતા ને તો ઈયન ભાઈ એડિટિંગ કરાવી પછી ખરેખર એટલો કંટાળ્યો હતો.
આઈફોન એડિટિંગ આ ચોથા.
હે?
કમેન્ટ કરો પહેલા હું કહી દઉં કે આપણા માહી અને નિલેશભાઈ એ બે જણા આપણા એક્ટિવાનો કરે છે, બરાબર?
એક્ટિવા માધવ, શું કહેવાનું ભાઈ, શું કહેવાનું?
એસપી બાઈક માધવ.
એટલે ભાઈ ચોરી કરવી હોય તો કરી દેવાની.
ખુલ્લેઆમ કરું છું હું તો.
એ માહી ચોરી કરે ખબર પડતી નહીં, જોતો ખરા.
ના ના.
આ જો આવા આવા ભાઈ.
હું ઓળખતો નહીં.
ઓ ભાઈ, હે? ઓ ભાઈ, ઓય.
કોનું હતું?
મારું હતું તમે.
તારું હોય તો લઈ જા. મેં તો આ કોકનું હે ભાઈઓ ભાઈઓ શું હોય?
ભાઈ ભાઈ, મારે કંઠી હે રી રુદ્રાક્ષ છે.
રુદ્રાક્ષ પણ ભાઈ સોમવારે આપી પાછું.
સોમવારે ફાઇનલ વાંધો નહીં, લઈ જા.
મને હાલ ને એક.
હા તો એક આ ભાઈને આપી દે, એક આ ભાઈને આપી દે.
આ
એ એક દાડો ખાલી એક દાડો પહેરવા.
આ લઈ જા, સરવણભાઈ વાળી લઈ જા. એ આરે.
એટલે હું આલુ આરિયા પહેરવી દે આ ગણપતિ બાપા વાળી.
હું નેકળા નહીં પણ પહેરવા.
કરો યાર.
તો ખરેખર લાઇટની બહુ ચિંતા કરે છે. એક પંખો નહીં, આખી દુકાનમાં એક પંખો નહીં. ખરેખર કઈ રીતે રે યાર, કોઈ ખબર પડતી નહીં. એસી તો છે દેખાતી નહીં, એટલે મને આખા રાઉન્ડમાં ફરી
ઉપર હેડ, ઉપર.
ઉપર નહીં તો અમારી ઓફિસ છે.
ઈ બાઈક વાળી અમારી ઓફિસ.
આ અત્યારે કોઈ જગ્યાએ તને એસી દેખાય?
એટલે ઈ બાઈકની આપણે ભેગી ઓફિસ થઈ.
ચી મકા હે?
ઉપર હેડો.
ઉપર તો એસબી શોપિંગ હે ને, એ જગ્યા પર હું આખો દાડો બી આવું.
ઓફિસ છે ને ભાઈ.
જો મને શૂટિંગ કરતા કમ્પ્લીટ આવડી ગયું હવે.
હવે તે કેવું ગયું?
લા મને એક હાલ દે ભાઈ. બોલો કરણ.
જય માતાજી મિત્રો, દિલાને લાઈક કરી દેજો.
એ આવી ગયું યાર, આખો દાડો ના બેહલો, પબ્લિક કંટાળશે પછી.
હા, તો દિલા કના વ્લોગ જોવા આવે.
ખરેખર તો મારો બ્લોગ જરૂરથી જોજો અને આ ગુલીને પણ જોઈ લેજો ને, એટો વાંધો નહીં.
અમે ગરીબ.
ના, ગરીબ નહીં.
દિલાભાઈ, આપણે હવે જે સરહદ પટ્ટી
હા.
મોટા શ્રવણભાઈ, નાના શ્રવણભાઈ આપણે.
નાના
આ બધામાં ચેનલ હતા.
શ્રવણ, એ શ્રવણ, તારું આ ચોરાઈ ગયું.
ચીવ શ્રવણનું? એ શ્રવણનું નહીં, એ અમારે એસબી શોપિંગનું હ.
કંપનીનું.
કંપનીનું હ. કંપનીએ ગિફ્ટ કરેલી હે, તો મને કંપની આએ ગિફ્ટ કર્યું હે.
મને કંપની આ ગિફ્ટ કર્યું અભી હાલ તરત.
તો આ ચેનલ ખોલીને ઉભા રહી. ખરેખર હું એક દાડો આવી રીતે બતાવી હતી, કશો વાંધો નહીં. તો માહી બ્લોગ હા, ખરેખર મને
આમો રહી ગયું.
એક દિવસ જૂના ચેનલ જતા રહી એક દિવસે એ વન એક વિડીયો નતો નાખ્યો ચેનલમાં, તો એક જ દિવસે 1200 સબસ્ક્રાઈબ પૂરી.
કરણને બહુ સપોર્ટ કર્યો કે ટૂંક જ સમયમાં ઘણી બધી સબસ્ક્રાઈબ આલી દીધી. હા, એકે વિડીયો નતો નાખ્યો, એક પણ વિડીયો નતો મારી
વાહ.
મારા પ્રતાપે, મારા
અંદર.
તો મેં એક વિડીયો નહીં નાખ્યો, મારે
પ્રતાપે.
તો ચાહક મિત્રોએ ખરેખર બહુ સપોર્ટ કર્યો હોય અને આવો ને આવો સપોર્ટ કરતા રહો કરણવાળી.
એક સબસ્ક્રાઈબર.
અને આવું આવું તો તું રોજ કોઈ છે.
હા, એટલે આવું તો કહેવું પડે યાર, ખરેખર મને દિલમાં હોય હું કહી દઉં, ખરેખર હંતાર તો નહીં લગાડે
ખરેખર ખરેખર એ બધા બધા
હારું ના લગાય, હારું ના લગાય.
ના. હા હા
મારવા તો ચાલુ રાખજે.
મારે
હા, ચાલુ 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 બોલ.
યાર આર્યો ઓલરેડી વધારે બોલા અને તમે ખરેખર ખરેખર
પણ મારા મનમાં જે આવે ને હું બોલી દઉં, હું રાખતો નહીં ખરેખર.
ખરેખર
આવ્યું આવ્યું ને.
તમારે શું, તમારે હું ભૂલી ગયો.
જો માહી માહી ગુજરાતી છે પણ હિન્દી બોલે
ચલો ચલો, ખરેખર ઓલરેડી
ડીસાથી જે લોકો બ્લોગ દેખતા હોય, ડીસાથી જે લોકો બ્લોગ દેખતા હોય, ગુરુવારને કઈ તારીખે?
છે. પણ કેમ
ગુરુવાર મતલબ ફાઇનલી ફાઇનલી
17 17
તો
લગભગ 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 લગભગ
17 17 17
ગુરુવારે કઈ તારીખ આવે?
તમારા દિલો ભાઈ DK Official આવવાના છે આપણા
હે
મુએ જવાનું,
ડીસામાં, આપણા ડીસામાં વાખોલ ચોકડીએ.
તો
મુએ જવાનું.
પછી આપણે દેખો, આમંત્રણ હું પહેલથી આલું, આપણું ઘેર એની બાજુમાં આપણે ઘેર આવવાનું બધા ચાલુ.
આબાના હા, તો કશો વાંધો નહીં, હું કરણ ગુલી કશો વાંધો નહીં. તો અમે તો ભરત તમારા બાજુમાં જ છે, કયો વાંધો નહીં, ફરીને રાઉન્ડ મારીને અમે એ જગ્યા પર આવશું.
ભરત નહીં, આપણે માલગઢ
પણ એટલાનું દિલા
માલગઢમાં હું જેલો હું, હું ભરતની અંદર બનાસકાંઠાની અંદર બહુ રહ્યો હું.
એ હાઈવે ઉપર જ છે આપણું ઘર.
એમ નહીં, ડીસા, થરા, દિયોદર આટલી બધી જગ્યાએ હે.
પેલા ત્યાં આવવાનું બધા. પેલા ડીસા જવાનું, ડીસાથી ભીલડી જવાનું, રસ્તામાં આપણું ઘેર આવે.
તો વાંધો નહીં, તો જેવું શોપિંગના સેટિંગ પ્રમાણે જવાનું છે, જેમ કે શોપિંગમાં રજા મળે તો પછી પેલું ગેરેજનું શટર જેવું નહીં કે પાડીને હેઠતા થઈ ગયા હવે, જેમ કે ગેરેજે તો આવું જ હતું, માધવ જેવું જ હતું કે ભાઈ ટાઈમ મળ્યો
ના તમે શોપિંગ કર્યા હવે બંધાઈ ગયા.
માધવ જેવું એટલે
એટલે આપણું આ બિઝનેસ કહેવાય, આપણો પોતાનો કહેવાય, એ આપણું એસબી શોપિંગ એ પોતાનું જ છે.
પોતાનો, એટલે અમારે મહેશભાઈ કદી એમ નહીં આવતા. તમે શું કહેવા માંગો? તમે મહેશભાઈ ખોટો કહેવા માંગો?
આ માહિતી માહિતી
માએ તો ભાઈ જો 12 વાગે આવે, ભાઈ 12 વાગે આવે, હું ફોન કરું, કસ્ટમર આવે એટલે મારો ભાઈ આવે ઉપર કે ભાઈ માધવવાળા જો
ભાઈ
તમે જ્યારે ફોન કર્યો ને એ દિવસે રવિવાર હતો ભાઈ, એટલે હું રવિવાર મોસ્ટ ઓફલી નહીં હતો.
હા નહીં હોય રવિવારે નહીં તો યાર આવું ના
રવિવારે ભાઈ,
પણ તોય
હોય યાર.
રવિવારે હોય રવિવારે
રવિવારે હતો, પાટણની અંદર હતો, એટલે હું ઉપર બેઠો તમારા પાસે તો આવી ગયો હતો ત્યારે.
હમ ને અમુ હોય
આમાં
પાસપોર્ટ
ખાલી દેખાવો કરવાની હે બે,
કિસી કો કિસી
ખાલી કશું કરતો નહીં, ડેલી ખાલી ખાલી લઈને નીકળે.
કશું હે નહીં. જો આ ચેન કોઈ નહીં, એ બાર બે કે અબી હાલ મેં મેલેલી
નહીં, પાર બે કે પાર બે
જો પાવર બેગ તો અમે આવા ગીધામાં કેટલા લઈને ફરા, પણ આવી કોઈ દાડ બેગ લીધી નહીં અમે.
અમારી. આ ઠાળ્યું મારું ઠાળ્યું, બોલો
પાકીટનું રહસ્ય ખોલી નાખ્યું આજે.
ભાઈ આ અમારા બ્લોગની અંદર બધા રહસ્ય ખુલી જાય ખરેખર.
ખુલી ગયું ને. શું નામ હે પેલા બલ્લુભાઈ નું બબલુ ભૈયા થઈ જાય, બલ્લુભાઈ નું બબલુભાઈ થઈ જાય.
હા બલ્લુભાઈ, પેલા બલ્લુભાઈ આપણે બબલુભાઈ થઈ જાય ખરેખર, નોમ ચેન્જ કરી નાખ્યું તો આ ભાઈએ તો.
રાતો રાત નહીં
ને વ્લોગ બનાવવાનું ચાલુ બનશે
ચાલુ, ખાલી હવે આવી જાય બે દાડા વિડીયો આપણો.
બે દાડા
ડીસામાં પેલું ઓપનિંગ થાય પછી વિડીયો આવશે આપણો.
તો ડીસા ઓપનિંગમાં
ના, પહેલા આવી જશે. પહેલા
પેલા આવી જશે.
પહેલા આવી જાય.
જેમ માહીભાઈ કહેશે એમ, કેમ કે આપણો એડિટ મહેશભાઈ એડિટર કરે છે,
પેલો હું બોલીશ ને એમ થાય.
તો હું એ એડિટિંગ હાલ બેઠો બેઠો શીખતો જ હતો, પણ થોડું થોડું લગભગ 50% આવડી ગયું, પણ 50% નહીં આવડ્યું.
એડિટિંગ આપણા
કારણ કે અંદર જે ફોટો કોક બનાવવાનું હોય ને, શું કહેવાય ભાઈ એને, તમને શું કહેવાય એને, આ એ એરિયો હજી મને ટપ્પો નહીં પડતો.
થમલે જે ઉપર આગળ હવે
આમાં કેવું ખબર કે જે માણસો ધંબલની ખબર નહીં એ માણસો ડોલર પાડતા થઈ ગયા.
તો કશો હોતો નહીં, હું હાલ હવે પાર્લર જ બેહું છું હરીબા ટી સેન્ટરમાં. તો એ મને કરણને લઈ આ ચાય પાર્લર એટલે પહેલા પણ ટી સેન્ટર ભાઈ આવી જાય મોઢે.
ટી સેન્ટરની હરીબા ચાય પાર્લર. હવે મારું મગજ ખાવાનું રહે.
मैं भी आ चुका हूँ, इसका इंतजार कर रहा था, ये कब चालू करे व्लॉग।
હું બે જણા મારું લીધું.
ઓલરેડીમાં મહેશ બ્લોગર છે. ઓલરેડીમાં most ઓફ ખરેખર
So guys, ખરેખરમાં
ખરેખર
બરાબર.
So guys, I am here.
A Activa મને ચાલુ કરતા શીખવાડજે પેલા. એક્ટિવા કઈ રીતે ચાલુ કરવાની?
આઈ ચાલુ ચાલુ
તમારું શું હતું?
એ નહીં, આ ચાલુ કઈ રીતે કરવાની? હું ચાલુ કઈ નો કરું એને ચાલુ નહીં, હાલ ચાલુ ના થાય.
ભાઈ દેખો, મારું
ચાલુ લે
ચો ચાલુ કરજે
ઓલરેડી એક શબ્દ પકડાઈ ચુક્યો હોય તો એ ઓલરેડી રહેલું હોય, ખબર નહીં છે એમ.
એ જો
ને ભાઈનું છે આપણે કરણભાઈનું.
આજે ચાલુ
ચલો
રેસ આપજે ભાઈ.
આ ચાલુ થયું.
પછી ભાઈ
હા, ચાલુ થઈ ગયો.
અવાજ તો આવતો નહીં.
ખરેખર
અવાજ ના આવે, અવાજ વગર નહીં.
દિલીપભાઈ તમારું શું હતું?
શું હતું?
ખરેખર ખરેખર
ખરેખર ખરેખર મજા આવી જાય વ્લોગ બનાવવાની.
કોઈ ખાવું હોય તો આ
હે
This is two brother is talk with
parcel ખાઈ જાય.
નહીં, બરોબર, બધાનું નામ perfect થઈ ચુક્યા
Hindi and I am talking English. Okay bro?
भाया क्या बोला कुछ पता
I know only
ઓલરેડી.
नहीं चला है, क्या बोल रहा है भाई?
ખબર નહીં,
I can speak in English.
ખબર નહીં શીખર શું બોલે છે. અમે તો ગોમડાના ગવાર શીખર શું બોલે છે.
You know. But I don't know your language.
હા
But I don't know your language.
ભાઈ તું હવાર હવાર, એ ભાઈ એ કરણ, તું હવાર હવાર આવીને મારા ઘેર આગળ શું બોલે?
I like only my mother language. હા?
શું બોલે હવાર હવાર આવી આવી
આપણે રોહિતભાઈ આ
Where are you from now? Where are you
એટલે
ચુક્યા.
going?
શું થાય રહ્યું?
Where are you from now એટલે કે અત્યારે તું ચોકણ છે, અને
તો એમ કે હું તો ઘેર જ હોય આખો દાડો.
where are you going now એટલે અત્યારે ચોકણ જોઈ છે.
તું છો રોહિત?
એ રોહિત ચો રોહિત?
બો રોહિત એ આમ
તો કરણભાઈ તમારે કઈ કહેવું છે મારી ચેનલમાં?
તો ખરેખર
હા,
મારી ચેનલમાં કઈ તમારે કહેવાની ઈચ્છા કરી?
ઓલરેડી
ઓલરેડી તમારે ભાઈ
ઓલરેડી
ખરેખર મારા ખરેખર બહુ વધારે આવે
તો ગાઈસ ના વાત તો ગાઈસ નહીં ખરેખર સોરી ભૂલ થઈ ગઈ.
તો
બસ. હવે એ શબ્દ હું ભૂલી જાયો, કરણ મને શીખવાડ દે ખરેખર કમ્પ્લીટ.
ઓલ રાઈટ ભૂલવરાવતા માટે એ બાદે આયા મિસ્ટર બાદે.
જો આયા આયા મંચુરિયન નો કારીગર
અમને મંચુરિયન ખવડાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
પૈસા આલ્યા ને ભાઈ?
આવો.
મને ખબર રહી છે ભાઈ.
હાલત એવી થઈ તો કોઈ વાંધો નહીં, કેમ કે ધંધો લઈને બેઠા આપણે, તેમાં એવું જ રહેવાનું.
આ પડ્યું મંચુરિયન, આ પડ્યું મંચુરિયન.
મની હે તો સબ કુછ છે.
ચો લઈ જવાનું ભાઈ?
એક પાર્સલ આપણું આ પડ્યું જુઓ.
એ ખોલી એ ખોલી એ
હારી પાસે ખોલવું, ખોલીને
ચાઇનીઝ ભેળ આપણું પાર્સલ.
ખોલી
તો ખોલીને બતાવીએ અનિલે મંચુરિયન કેવું બનાવ્યું ખરેખર.
ડીસા સુધી આ ટેસ્ટ જવાનો હતો, પણ હવે
એ મારી વાત સાંભળો લે.
પણ આ ડીસા લઈ જવાનું હતું કે ચેક કરાવીશું આપણે બધા ડીસા.
એ લઈ જવા દો.
એ અનિલ
હવે અહીંયા આવી છે
ભાઈ અનિલભાઈ તારા ચીટિંગ કરી, કાચા નહીં હાલે. અમે તો બધા
એ બાદે તમે કાચા તમે
પણ મેં ચાઇનીઝ ભેળ કરાવીએ.
નહીં ચાલે હારી.
એ બાદે તમે
કહી દે ને, કહેજે ઘેર જઈને કહી દે ને, ઘેર જઈને કહી દે ને,
તો કાચા તો હા
અમારો જીવ કાચો લઈ જાય.
ઘેર જઈને કહી દે ને
ભાઈ, અમારા ડીસામાં તો નિયમ હે, નિયમ.
ભાઈ. આરો ઘેર જઈને
અમે તમને બહુ બધા જોડે જોડે રાઉન્ડ મારીને આવ્યા, પણ તમે મળ્યા નહીં. બહુ ટેન્શનમાં આવી ગયા હતા.
બહુ ટેન્શનમાં આવી ગયા, પાછળ અંધારું જોઈને બહુ ટેન્શનમાં આવી ગયા ખરેખર. ઓમ શું ભાઈ?
પછી તમે મળ્યા, અમને બહુ ખુશી મળી.
લીલા, ખરેખર મસ્તી નહીં કરતો, પણ રાતના વાગ્યા
હા, 12
10.
10.
મંચુરિયન ખવડાવી દે.
મંચુરિયન તો ખાવું નહીં. જો હાલ મંચુરિયન તો આ ભાઈ લઈને આવ્યો તો એ ના પાડી મંચુરિયન આપણે નહીં ખાવું, કેમ કે ટેવ પડી જાય દિલ્હીની. તમે નહીં લઈને આવ્યા
જૂઠ બોલે ભાઈ, કોઈ લઈ નહીં આવે.
તો વિડીયો પડ્યું અંદર, અપલોડ થાય એટલે ખબર નહીં પડે.
ભેળ મંગાવી,
આપણે જો વિડીયો ચાલુ હતું.
હું નહીં ખાવું,
આ રહ્યું ખાવું જ મંગાવું હું, ખાવું મંગાવીએ.
ખાવું ભેળ મંગાવી.
આખો વચ્ચે નડતો નડતો.
આ ખરેખર બહુ નળા મને.
જો તું એ બ્લોગ બનાવવાનું કમ્પ્લીટ ચાલુ કર્યું હોય તો એની ખુશીમાં તારો મંચુરિયન ખવડાવવું પડે.
આ તો મંચુરિયન જો મેં પહેલા દાડે મુહૂર્ત મેં કરાવ્યું હતું, 101 રૂપિયાનું મુહૂર્ત કરાવી દીધું એટલે આવી ગયું બધું. હવે કેટલા જણા હા તો
હું મુહૂર્તનું શું કીધું તે? અમે જો મુહૂર્તનું કીધું
આ તો ખવડાવું પણ બેસતો ખરી, હા ખાઈને બેસતો ખરી ઓમ. એ નાખજી બેહવા દેજે ભાઈ, કે ભાઈ વ્લોગમાં તાર બોલવું પડશે કો. ઓ ભાયા, ઓ ભાયા, ઇધર આ જાના, ક્यों ऐसा घुंघरा रहा है?
નહીં બોલું મારે
એ લાલભા મને ના પાડી બોલવાની યાર. બોલ કે નાગજી,
તમારા હિસાબો બેઠો.
મારો હિસાબ હાલ કરતો જ નહીં, જેમ કે ખરે હમણાં પૈસા નહીં.
ભાઈ, જો હિસાબ કરતા ને કોઈ બોલાય નહીં, નકર લોચા વાગે ને તો નાગજીજી ભૂલે આવે.
હા તે આપણો અમે કોઈ વાંધો નહીં, આપણો
તારો હિસાબમાં મેં ટીમમાં મેસેજ નખાઈ ગયો, ચિંતા ના કરે.
કનો મારે કેટલા પૈસા થાય
તારો
બિલ થયું આનું?
ચમ કરણ આમ કરો યાર, હોય તો બે હોય તો જપીન.
કાકાનો ફોન આવ્યો તો મને કે કોને કોનું બાકી દિલાનું કે નહીં હાલતો. મેં પૂછ્યું તો કે તો મારે વાઘાને કહેવા જાય.
જો મારે હાલ ગેરેજ બંધ છે, રોકડો જે હિસાબ આવતો એ બધો બંધ થઈ ગયો છે.
હા,
હવે લગભગ પગાર આવશે તાણી પૈસા મળશે, એટલે આપણા પૈસા વધારે નહીં ને હાલતો.
એટલે મેં વાઘુભાને કહી દીધું કે દિલાને તમે લઈ રહેજો, મારે કાંઈ નહીં.
હા
એટલે મેં સારું
હા દૂધો, હા બરોબર.
કશો વાંધો નહીં,
બરોબર મેં મેસેજ નાખી દીધું.
દિલા, ચમ તમે વ્યવહારના બુઠ્ઠા થયા હો? ચમ તમે વ્યવહારના?
પણ મારે ગેરેજ બંધ કરી હાલ જે રોકડ હતી એ બધી બંધ થઈ ગઈ છે અને લગભગ કરણના 2800 રૂપિયા એના ઘરના બાઇકના બાકી પડ્યા, એટલે કાલ જઈને હવે ઉઘરાયો, એટલે તારા ઘેર આવજો ને પૈસા હું હાલ દેવ ડાયરેક્ટ ભાઈ.
કેમ ભાઈ હાર્યો એ નહીં,
મારે રૂપિયા નહીં.
હા હા
હે આ કેમ બધાના લેણે આવ્યો છે?
તે મારે જે હવે બિલ બાકી પડ્યું એટલે પેલા પાર્લર જેવું થયું કે તમે પાર્લર ચાલુ કરો તો પૈસા આલો, એટલે મારે લગભગ હવે મહિના પછી એવું જ થવાનું કે તમે ગેરેજ ચાલુ કરો પછી હું પૈસા આલું, એવું થાય ને, એવું થાય સાચી વાત કે.
હારી તો પેકેટ પડ્યું જ નહીં.
લગભગ મારે બિલ લગભગ 25,000 થી 25,000 રૂપિયા જેવું બિલ બાકી પડ્યું હોય,
હા, એ તો હવે જ નહીં, ધંધો ચાલુ રહ્યો.
250 લો કિલો લો, 500 લો, માલ સેમ જ.
પણ આપણે આશા છોડી મેલીએ, કેમ કે લગભગ તો નહીં જ આવે, કેમ કે ગેરેજ ચાલુ હોય તો આપણે માજી ગઈએ.
આ વિડીયો ના કે કોઈ વિડીયો જોવાનું તોય નહીં હાલે.
હે ના વાંધો નહીં, કશો વાંધો નહીં, આપણને પૈસા નહીં હાલે કશો વાંધો નહીં, આપણને કોઈ ટેન્શન નહીં.
કોઈ વિડીયો જોઈ જાય તોય નહીં હાલે કે દીદી આશા થોડી મિલી.
હવે જ્યાં જ્યાં ગેરેજ બંધ કર્યા પછી કોઈ ટેન્શન નહીં આપણે. લાલભાઈ હું 1000 રૂપિયા માગું.
મને ખબર હતી, હું માતાના ભગવાનની છોકરા રમાપીર ના એમ બોલવાનો હતો.
એ 1000 રૂપિયા લાવો.
હું મારા ગેરેજની ઉઘરાણી વિશે બોલવું નહીં, ને મારું પાકું નામ કાઢ્યું ને શિવાને કાઢ્યું.
તો યાદ કરે.
મનમાં પડેલું ભાઈ બંધ જ કાઢે, કોઈ કાઢે નહીં, એટલે કોઈ બોલવું નહીં.
લાલભાઈ 1000 રૂપિયા લેવાના.
હું એટલે રિયાલિટીમાં આમ ફરી ગયો તો હું આ ઉઘરાણી પટાઈ દે પછી તાકું.
અરે ઉઘરાણી મારા હવે આમાં હું થોડું વિડીયોના જાહેરાતથી બતાવી પડશે.
એ દિલા, આવે તો કન્ટિન્યુ બ્લોગ ના હોય યાર.
જો
બરાબર છે.
ભાઈ એન્ડ આવતો નહીં.
કન્ટિન્યુ લોગર.
પણ એમ નહીં, હવે એક વસ્તુ માનસિક સંતુલન હલી ગયું હોય.
હા
અરે બોલા, અડધો એક કલાકથી હું બ્લોગ જોઉં યાર, ચાલુ ને લાઈટ ચાલુ ને પડે.
તો રોહિત ખરેખર
હા, પેલા કણ અડધો કલાક માથાકૂટ કરીને આયા હોય બાઇકમાં.
મારા બ્લોગ થી એવો કંટાળ્યો ને ખરેખર.
ના, કંટાળો નહીં.
હા
બ્લોગ તો મસ્ત બનાવે છે, ખબર હે?
ના
આજે બ્લોગ રે ને કંટ્રોલ બધું ગમે ભાઈ.
એવું તો મને ખબર નહીં પડતી ભાઈ, જે આવે એ હું ચાલુ જ રાખું, બંધ નહીં કરતો. તો કે નાગજી હિસાબ કરતો હોય તો હું વિડીયો બનાવું જ છું. નાગજી ખરેખર બહુ કંટાળ્યો હોય વિડીયો.
ખરેખર ખરેખર ખરેખર, અરે ખરેખર
તો ટીવી ચાલુ જ છે પણ કોઈ પ્રોગ્રામ ચાલુ નહીં હાલ.
કાચબો આવીને પડ્યો.
કાચબો આવ્યો હે ભાઈ, એ તો વાંધો નહીં.
ચાર.
હા, બંકર તો મુકટ લઈ લઉં એન્ડિંગ નો, મારે એન્ડ કરવો.
ચલો, તો મને એન્ડ લેતે વિડીયો નહીં આવતો કે શરૂઆત કરતે પણ નહીં આવડતી, એટલે કઈ રીતે કહેવાનું ભાઈ, મને શીખવાડ થોડું.
બોલો કાકા. ચાર મસાલા 10 વાળી પોણી બોટલ.
એ કરણ
બોટલ રાખજો એક નાખીજી.
તો રાતના 10 વાગ્યા છે અને હું આવી ગયો.
10 વાળી બોટલ.
તો રાતના 10 વાગ્યા છે અને હું આવી ગયો પાર્લરમાં. જો આ બાજુ તો દિલ્હીનો વ્લોગ ચાલુ જ છે અને પાર્લરમાં અમે કેટલા જણા છીએ ખબર હે? નાગજી કાકો છે, આપણા ભાઈ અશોક, પછી
હા રે.
અને હું પોતે.
આ તો હોય જ બધે હોય યાર.
આ ભાઈ આપણો ટાઈમ ફિક્સ છે હવે બેહવાનો.
જો ભાઈ, આ બ્લોગરો આટલા બધા પાછા ને તો એસબી હિન્દુસ્તાનીએ બ્લોગરો વિશે થોડું ઘણું વિચાર્યું.
હા,
હમ
બરાબર.
કેવું ખબર હે કે આટલા બધા બ્લોગર પાછા એનો રસ્તો શું કરવો, એટલે એવું વિચારીને એસબી હિન્દુસ્તાની આ વિડીયો બનાવી દીધો.
હમ
હો, સવારમાં 7 વાગે આવી જાય એસબી હિન્દુસ્તાની ચેનલમાં, જોવાનું ભૂલતા નહીં.
હમ
બ્લોગરોનો ત્રાસ.
પણ ગણવા જઈએ ને તો લગભગ વસાપુરની અંદર લગભગ આપણા પરિવારમાં તો 8 જણા, પણ
આપણા પરિવારમાં જ ગણકી. અને બે જણા ત્રણ જણા લાલો નહીં,
લાલો ને તો 2-3 જણા જોઈતી, એનામાં 4 જણા બધા બનાવી 4 જણા.
ત્રણ જણા. હા, હીરા ચાર જણા. પરિવારમાં ચાર જણા, અમારા તો ખાસા જણા અને એક બે રોહિત ગમમાં
હા, રોહિત તો જોઈ ગયો.
જતો રહ્યો.
રોહિત જતો રહ્યો હોય. રોહિત તે મસ્ત બ્લોગ બનાવે ખરેખર, એનો બ્લોગ જોવાની મને મજા આવે છે ને એ હોય ઊભો હોય એટલા ઘડી બ્લોગ બનાવવાની મને મજા આવે.
અને મારા બ્લોગ
એક નંબર એ આપણે જોઈએ જ છીએ. મેં નવું તારા બ્લોગમાં તો હું હોય જ છું એટલે જોવું જ છું.
ભાઈ, મારા બ્લોગ તો ખરાબ છે યાર. હા, એમ નહીં પણ બ્લોગ ખરાબ હોય યાર.
ના ના, એક નંબર હોય. મેં તો ખરાબ કોઈનો બ્લોગ કહેતો નહીં, ખરેખર જોવાની મજા આવે.
તો હવે હોય તો આપણે માથાકૂટ ચાલે જ હે. અને જો આટલી માથાકૂટમાં હોય હિસાબ ચાલુ હોય આ.
બરાબર બરાબર. અ કરણ કરણ કરણ, હવે તું બ્લોગનો એન્ડ લાવી દે એટલે મારા બેન આપણે કમ્પ્લીટ થઈ જાય.
હા, તો મારા વિડીયો એડિટિંગ કરવો હોય ને અપલોડ કરવો હશે તો આજનો બ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. Good night.
તો આપણે મંચુરિયન આવી ગયું છે ને મંચુરિયન મંગાવ્યું છે મેં ને ભાઈ ડીશ લઈને હંતાઈ જાય.
મંચુરિયન નહીં ભાઈ, રાઈસ રાઈસ.
એટલે રાઈસ એ મંચુરિયન રાઈસ જ કહેવાય.
આ ફ્રાઈડ રાઈસ છે.
ને રોહિત તાચી રહ્યો મારો અમુ, મારો ભાઈ, મારો જીવ.
હા, હું ખાઈને આવ્યો યાર, હું ખાઈને આવ્યો.
ના તું કઈ જાય યાર, કાધા વગર તો જોગન આલ્યો.
માહી એ લાલભા હેડો, આ નાગજી ઘડીક વાર હાલે રાઈસ ખાવા ને શરૂઆત તો કરી નાખીએ.
હું ખાઈને આવ્યો ભાઈ.
પૂછો તો ખરા ભાયા.
ખાઈ લો ભાઈ, ખાવું. તમે કોમ કરો, તમે બ્લોગ બનાવો, અમે ખાઈ લઈએ. જુઓ ટેસ્ટ કેવો.
તમે જો વ્લોગમાં
તમે જુઓ.
તો મિત્રો, બ્લોગરોનો નાસ્તો જુઓ.
તો આપણે ખાઈ લઈએ. ચમચી ચલી લાય
ખાસી ચમચી લઈને.
આ એક બ્લોગર માહી બ્લોગર, આમ ફરો લ્યા.
રોહિતભાઈ
આ દિલીપ બ્લોગર અને આકુપા બ્લોગર અને ભાઈ તમાર બ્લોગ નું નામ હું હાલ્યું?
ખાવા દે કે મેં ચાલુ વિડીયો.
તમે બ્લોગ બનાવી અમે ખાઈ રહ્યા.
નિક વ્લોગર.
નિક બ્લોગર.
અમારા બ્લોગરોને મિત્રો જો કોઈ ભેદભાવ ના હોય, બધે બધા ભેગું કોઈ.
લે વન ચમચી તો નહીં બટન.
અરે
ખરેખર મંચુરિયન ગુજ્જન તો નહીં મળી, કેમ કે મંચુરિયન પટી ગયો હતો.
તો ખા કે.
એકલા ભાત પડ્યા ને તો ભંગાડી ના આલ્યા ભાઈ અમારા.
આને તીખા કરાયેલા રોહિતભાઈએ.
આપણે ફ્રાઈડ રાઈસ જ મંગાયા હતા, મંચુરિયન નતા મંગાયા, ફ્રાઈડ રાઈસ જ કરાયા.
રોહિતભાઈએ તીખા કરાયા, રોહિતભાઈ તીખા કરાયા.
એવું નતું, મેં રાઈસ કીધા હતા, મંચુરિયન રાઈસ કો ભેળ બને તો ભેળ લાય, પણ કે ખલાસ થઈ ગયો અને એકલા ભાત આપું.
હમ હમ એવું એમ તો બી ભાત બી
કોઈ હતો નહીં, તું તારે આલી દે, અમે ખાઈ લેવું.
એમાં રોહિતભાઈએ કીધું કે તીખું તીખું કર.
મજબૂત બનાવે ભાઈ.
તીખું તો દેખાય આવે, પરસો વળવા લાગ્યો હવે.
કોને કીધું તું
નહીં થોડું ખાવા દો, ખબર પડે.
રોહિતભાઈએ
ભાઈ ઓર્ડર અમે આલે તો તું આ તીખું કરવાનું ચોકી આવ્યો?
ખાવાનું તો મારા હતું કે.
આ તારું ભલું થાય તારું. હું કે મારું શું આ તીખું ચમ લાગે? હા
ચમચી લાવી જેવી ડાળી યાર.
તું નહીં. તો મિત્રો નાસ્તો કરી લઈએ ને તમારો નાસ્તો કરવા આવી જો.
ના,
આપણા તારા જે
ટેસ્ટી બન્યો.
કઈ તારીખે ઓપનિંગ હે?
17/7
17 ગુરુવાર, મહિનો કયો હોય?
સાતમો.
અંદાજિત તારીખ હો, અંદાજિત
અંદાજિત તારીખ છે, કોઈ ફેરફાર થાય તો ફેરથી જણાવી દેવું, હતો નહીં, પણ આ તારીખ તો ફિક્સ જ છે. ને જવાનો વિચાર બહુ છે, પણ હવે ટાઈમ મળે તો જવરા હે.
આવું તો પડશે,
તારે મહિને આવશે.
આ ભાઈના ગામમાં પણ જવાનું હે.
આવું તો પડશે. અલા અનાઉન્સ મત કરો, પબ્લિક આવી જાય ખોટી.
મળીએ જમી લઈએ પછી.
એ શું કરો લ્યા?
તો શ્રવણ આવ્યો હે.
આવી જા, આવી જા.
શ્રવણ ખાવું હે રાઈસ?
ના, હું ખુરશી લેવા આવ્યો.
ભાઈ ટ્રેન્ડિંગ ચાલે બધું.
જતા રે ઘરે. કેમેરા જોઈ જોઈ માણસો આવી જોઈ ને મેમરી ફૂલ થઈ ગઈ.
કપાઈ ગયું. ફોન આવ્યો,
નહીં તો પણ આ ભાઈને તો યાર એવું જ થતું હતું.
ચાલુ જ છે હજુ, વાંધો નહીં.
એ દાડે હવે કેવું થતું હતું?
લગભગ 3 થી 4 કલાક લીધા.
ભાઈએ વ્લોગ ચાલુ કર્યો પહેલા જ દાડે, એ પહેલા જ દાડે એવું થયું કે મેમરી ફૂલ.
મારે એવું જ દીધું
તો મારે બી બે વાર એવું થયું જ્યારે ચાલુ કર્યું ત્યારે. પણ હવે તો આપણે પહેલથી એડવાન્સમાં જ રહીએ
લગભગ.
ખાવાનું ચાલુ.
કે પહેલથી આગળનો જે બ્લોગ હોય ને કાં ડીઝલ આવે ને એને પહેલથી ઉડાડી જ દેવાના.
આ ભાઈ ચેક કરવા આવ્યો.
આવો અજય, ખાવાનું ચાલુ હોય.
આઈ ભાઈ, આવી જાઓ.
મને ખાવું હવે.
ખરેખર પરસો વળી ગયો, પરસો. એવું આટલું બધું ના ના ખાવાય યાર.
આવું ના હોય, ખા નહીં જવા દઉં. ના ખા તું તીખું બને રહે, ખાવ જમ નહીં કે ના ખાઈને જવાનું.
ખાઈને જા યાર, પૂરેપૂરું ખાઈને જા,
ના ના
એ ભાઈ બહુ તીખું હે.
બે ચમચી ભરીને.
બહુ સ્પાઈસી હતું ભાઈ, બહુ તીખું હતું.
Tata, bye bye, good night.
ચલો Deesa, good night. ચલો ડીસા,
ચલો ભાઈ, હવે મળીશું આપણે ડીસા.
હા ચલો મળજો ડીસા ગુરુવારે ને
જય માતાજી.
ચલો ડીસા.
ગુરુવારે આપણે મળીશું ડીસા. પણ હું તો
તો કાલે ને કાલે કાલે
કોણ કોણ ભાઈ?
કાલે હું નહીં હાજરમાં, કાલ કદાચ ભાઈ હશે.
મળશું, પણ કાલ તમે આવા ભૂલતા નહીં.
હવે હું આવી જાઉં.
કાલ ભાઈ હશે કાં તો પછી એક બીજા ભાઈ હશે, બંને જણા નિલેશભાઈ બંને હશે.
કશો કશો વાંધો નહીં. તો અમે લાલપાન બે થોડું પડ્યું પટાઈ દઈએ, કેમ કે બગાડ ના કરાય.
હા, તો તમે ખાઓ, વાંધો નહીં, પટાઈ દો. મળીશું હવે સોમવારે.
સોમવારે, સોમવારે નહીં, ગુરુવારે મળશું આ તમારા ગામમાં.
હા. સોમવારે પાછું હું આવીશ ને, હું તો આવીશ ને પાટણ શોરૂમે તો આવવું પડશે મારે.
વાંધો નહીં, આવજો, સ્વાગત છે તમારું.
હા, કાલ તો રવિવાર ને એટલે.
કાલ શનિવારે.
હમ.
કાલ શનિવારે.
એટલે કાલ
ખરેખર?
ખરેખર કાલ શનિવાર. તો હું શનિ રવિવાર 2 દિવસ નહીં ને સોમવારે આવ્યું.
કશો વાંધો નહીં, જઈ આવો.
ને પછી આપણે ગુરુવારે પાછા બધા ડીસા મળીશું.
ફરતા ફરતા તમે બિંદાસ ફરતા હો, અમે હોય છીએ જ. કોઈ કામકાજ હોય તો ફોન કરજો. આમ આપણે એસબી શોપિંગમાં જ હોય હો.
ઓકે ભાઈ, ઓકે ભાઈ, ચલો મળીએ.
હો હા, બાય, ગુડ નાઇટ.
જય માતાજી, Good night.
કાલ તો ઊંઘવાનું નહીં તમારી પાછું.
હા, બસ બાઇક લઈને જવાનું છે ડીસા, ત્યાંથી 50 કિલોમીટર.
કશો વાંધો નહીં, રાગે રાગે જો બાઇક લઈને જવાનું હોય તો.
એટલે ધીમા જોજો, બાઈક લઈને જો.
ધીમા ધીમા આવજો. મતલબ આ પ્લાનિંગ એવો હતો, બસમાં જવાનું પ્લાનિંગ કર્યો હતો, પણ બસ હવે 10 વાગે લાસ્ટ બસ હોય જે બાડમેર વાળી, એ ઓલરેડી જતી રહી છે. તો હવે બાઇક લઈને જવું પડશે.
એટલે વરસાદનું વાતાવરણ એટલે કહું.
કશો કશો વાંધો નહીં.
એટલે મોસ્ટ ઓફલી ધીમા ચાલશું અમે, ધીમે ધીમે 50 50 સ્પીડ હાલે જાવ.
વાંધો નહીં.